ફાસ્ટેગ પાસ મહત્ત્વની નવી સુવિધા, આને લગતા સવાલ અને જવાબ આ વિડીયોમાં. ફાસ્ટેગ પાસ સરકારે હાલમાં જ સૂચના જાહેર કરી છે. આ નવી સુવિધા છે. ફાસ્ટેગ સંબંધિત સારા સમાચાર, કાર ચાલકોને વારંવાર ફાસ્ટેગ ચાર્જ કરવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે. માર્ગ અને પરિવહન મંત્રાલય તેમના દ્વારા આ સૂચના જાહેર કરવામાં આવી છે. આ વિડીયોમાં શું જાણવા મળશે? તો ફાસ્ટેગ એન્યુઅલ પાસ કયા વાહનોને મળશે, આ પાસનો ફાયદો શું થશે, આ પાસ કેવી રીતે મેળવી શકાય, આ પાસ દરેક ટોલ પ્લાઝા પર કામ કરશે કે કેમ, ફાસ્ટેગ પહેલેથી જ છે તો પછી આ નવી સુવિધા શા માટે, આ સિસ્ટમમાં કોઈ શરતો છે કે કેમ? જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વીડિયો જુઓ. ફાસ્ટેગ વાર્ષિક પાસ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી તેમણે આ રીતે ટ્વિટર એક્સ પોતાના એકાઉન્ટ પર આ માહિતી જાહેર કરી છે. તેમણે જણાવ્યું કે આ એક ઐતિહાસિક પહેલ છે, જે અંતર્ગત પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી રૂપિયા ત્રણ હજારની કિંમતના ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ શરૂ કરવામાં આવશે. આ વાર્ષિક પાસની સમય મર્યાદા એક વર્ષ રહેશે અથવા બસો યાત્રાઓ એટલે કે બસો ટ્રીપ રહેશે. પંદર ઓગસ્ટથી આ નવી સુવિધા શરૂ થશે. વાર્ષિક પાસના એક્ટિવેશન અને રિન્યુએબલ માટે રાજમાર્ગ યાત્રા એપ અને એનએચએઆઈની વેબસાઇટ પર એક અલગ લિંક ઉપલબ્ધ કરાવવામાં આવશે. વાર્ષિક પાસ માટે લોકોએ રૂપિયા ત્રણ હજારનો પાસ લેવો પડશે, જે એક વર્ષ માટે માન્ય રહેશે અથવા તો બસો ટ્રીપ માટે માન્ય રહેશે. ફાસ્ટેગ વાર્ષિક પાસ કયા વાહનોને મળશે? તો આ વાર્ષિક પાસ બિન વાણિજ્યિક વાહનો, ખાનગી વાહનો, કાર, જીપ, વાન વગેરે માટે તૈયાર કરવામાં આવશે. આ સુવિધામાં કોઈપણ વાણિજ્યિક વાહનો એટલે કે કોમર્શિયલ વાહનોને આવરી લેવામાં આવશે નહીં. આ પાસનો શું ફાયદો થશે? જેઓ ઘણું ટ્રાવેલિંગ કરે છે તેમના માટે વધુ ફાયદાકારક રહેશે. વારંવાર ફાસ્ટેગ રિચાર્જ કરાવવાની જરૂર પડશે નહીં. એકવાર પાસ મળી ગયા પછી એક વર્ષ સુધી કે બસો ટ્રીપ સુધી ટોલ પેમેન્ટની ચિંતા રહેશે નહીં.
આ પાસ કેવી રીતે મેળવી શકાય? National Highway Authority of India અને રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય ટૂંક સમયમાં હાઈવે ટ્રાવેલ એપ તેમની સત્તાવાર વેબસાઇટ પર એક અલગ લિંક લોન્ચ કરશે. ત્યાંથી આગળની પ્રોસેસ કરવાની રહેશે, ત્યાંથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. સાઠ કિલોમીટર વિસ્તારમાં ટોલ ચૂકવણીમાં જુદી જુદી ફરિયાદો, તેને લઈને પણ આ સુવિધા શરૂ કરવામાં આવી છે. વારંવાર ટોલ ચૂકવવો પડતો હોય છે, તેને બદલે આમાં ઘણી સુવિધા મળશે. શું આ પાસ દરેક ટોલ પ્લાઝા પર કામ કરશે? તો હા, આ પાસ દેશભરના દરેક નેશનલ હાઈવે ટોલ પ્લાઝા પર કામ કરશે. ફક્ત નેશનલ હાઈવેના ટોલ પર આ પાસ કામ કરશે. સ્ટેટ હાઈવે કે લોકલ ટોલ તેમાં આ કામ કરશે નહીં. ફાસ્ટેગ પહેલેથી જ છે તો પછી આ પાસ શા માટે? ફાસ્ટેગ તેમાં દર વખતે પૈસા ચૂકવવા પડે છે. આ વાર્ષિક પાસ તેમાં એક વર્ષ માટે બસો ટ્રીપ સુધી મુસાફરી થઈ શકે છે, એટલે વારંવાર મુસાફરી કરનાર માટે આ ખૂબ સારી સુવિધા છે. સિસ્ટમને વધુ વ્યવસ્થિત બનાવશે. આ પાસ સિસ્ટમ પાછળનો સરકારનો ઉદ્દેશ્ય શું છે? તો સરકારના આમાં જુદા જુદા ઉદ્દેશ્ય છે. વાહનોની લાઇન ઓછી થાય ટોલ પ્લાઝા પર, ડિજિટલ પેમેન્ટને વેગ મળે, ટોલ કલેક્ટર્સ અને ડ્રાઈવર્સ વચ્ચેના વિવાદો નાબૂદ થાય, એકંદરે હાઈવે પરની મુસાફરી ઝડપી, સરળ અને તણાવમુક્ત થાય. પાસ સિસ્ટમમાં કોઈ નિયંત્રણો કે શરતો છે કે કેમ? તો આમાં હજુ આ એક બાબત સ્પષ્ટ નથી. દરેક ટોલ પ્લાઝા પર બસો ટ્રીપની મર્યાદા સમાન રહેશે કે અલગ અલગ ટોલ માટે અલગ અલગ ગણતરી થશે? તો આ અંગે એનએચએઆઈ દ્વારા આગામી સમયમાં સ્પષ્ટતા કરવામાં આવશે. આ વિડીયો દ્વારા ફાસ્ટેગ તેના વિશે ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.